વલસાડ R P F મેદાન પાસેનો બંધ કરેલો રસ્તો સાંસદ ધવલભાઈ પટેલે તાત્કાલિક ખુલ્લો કરાવ્યો. વલસાડ આરપીએફ ગ્રાઉન્ડની સામે રેલવે યાર્ડ તરફ જતો રસ્તો રેલવે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવતા માર્ગ પરથી પસાર થતા હજારો વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. આ બાબતે વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલને જાણ થતાં તેઓ તાત્કાલિક આ રસ્તો ખુલ્લો કરાવવા માટે રેલવેના અધિકારીઓને સૂચનાઓ આપતા ચોવીસ કલાકની અંદર આ માર્ગ ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો, જેને લઈ આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે રાહત થઈ હતી. ત્યારે વલસાડ રેલવે વિભાગ દ્વારા કોઈને પણ જાણ કર્યા વિના માર્ગ બંધ કરી દેતા આ માર્ગ પર પસાર થતા સ્કૂલના વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ તેમજ અધિકારીઓને આશરે દોઢથી બે કિલોમીટરનો વિસ્તાર ફરીને જવાની નોબત ઊભી થઈ હતી અને નાના તેમજ મોટા વાહન ચાલકોને ભારે ટ્રાફિકનો સામનો કરવો પડ્યો હતો, જેનાથી આ માર્ગનો ઉપયોગ કરતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી હતી. જ્યારે આ અંગેની જાણ લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલને થતાની સાથે જ ગણતરીના કલાકોમાં માર્ગ ખુલ્લો કરવાની સૂચના રેલવે વિભાગના અધિકારીઓને આપી હતી અને માર્ગ ખુલ્લો કરાવ્યો હતો. આ કામગીરી સમયે સ્થળ પર રેલવે સ્ટેશન સલાહકાર સમિતિના સભ્ય અમીશભાઈ પટેલ, ભાજપના કાર્યકર્તા આશીષભાઈ દેસાઈ, ભાજપના કાર્યકર્તા સુનિલભાઈ ઉપસ્થિત રહ્યા હતા.
સ્ટાર્ટ કરું?
હમ.
જી, સૌને નમસ્કાર. આજે સવારે એક વિડીયોના મારફતે અને આપણે વલસાડની જનતાએ મને જાણ કરી કે રેલવેના અધિકારીઓએ આરપીએફ પાસે પણ થોડા દિવસ પહેલા રસ્તો બંધ કરાવ્યો હતો. એના કારણે એમને બહુ અગવડો પડતી હતી, જે અવર જવરથી ત્યાંથી બંધ થઈ ગઈ હતી. મેં તરત જ આ વસ્તુની જાણ થતાં આપણા વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર મિશ્રાજી બોમ્બેમાં જે બેસે છે, એની સાથે જ ડીઆરએમ વર્માજીને પણ કોન્ટેક્ટ કર્યો અને તાત્કાલિક મેં એમને આજે આરપીએફ પાસે રસ્તો બંધ કરાવ્યો છે એને ખોલવાનો મેં એમને આદેશ આપ્યો અને તરત જ એમણે પણ સારું કોર્ડિનેશન કરીને આજે બપોરે લગીને જ આ રસ્તો ખોલાવ્યો છે. એનો વિડીયો મારફતે પણ હું તમારી સામે મૂકું છું અને જે લોકોને ખાસ કરીને આપણા વલસાડની જનતાને પરેશાની થતી હતી એ પરેશાની આજથી બંધ થઈ જશે અને આરપીએફ પાસેથી પણ એ લોકો અવર જવર થઈ શકશે. આવનાર દિવસોમાં પણ આવા જેટલા રસ્તા બંધ છે એ ખોલવા માટે હું પૂરેપૂરો પ્રયાસ કરીશ. ચાહે રેલવે ઓથોરિટીઝ વેસ્ટર્ન રેલવેને કોન્ટેક્ટ કરવું પડે કે અશ્વિની વૈષ્ણવજીને કોન્ટેક્ટ કરવું પડે કે કોઈ પણ સ્તરે રજૂઆત કરવી પડે, એ રજૂઆત કરીને આપણી વલસાડની જનતાને જેટલી ઓછી પરેશાની થાય ને અવર જવર રેલવે સ્ટેશનમાં એ સારી રીતે કરી શકે એના માટે હું પૂરો પૂરો પ્રયાસ કરીશ. ધન્યવાદ.